અરવલ્લી બાયડ તાલુકાની રૂપનગર ગ્રામ્ય પંચાયત સમરસ ભરતભાઈ પરમાર બિનહરીફ સરપંચ બન્યા અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની રૂપનગર ગ્રામ્ય પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ ચૂંટણીમાં જ

નવસો મતદારો ધરાવતી આ પંચાયતના ના સમરસ થવા બદલ ગ્રામજનો દ્વારા ભરત પરમાર અને સભ્યોનું ભાવિ સ્વાગત કરવામાં આવ્યું હતું નમસ્કાર મારું નામ ભરતભાઈ મોનાભાઈ છે હું રૂપનગર ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી માટે દાવેદાર કરી હતી હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમણે મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જે તેમના માર્ગદર્શન હેઠળ હુંએ તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવ અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરે જેમને આ વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે સર્વ ગ્રામજનોની વાત કરી અને સર્વ ગ્રામજનોએ મને તે માટે નિયુક્ત કરેલ છે તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ગાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બાયડ મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારા સર્વ ગ્રામજનોનો ઉત્સાહ વધારી અને તેમણે અહીં મારા આપેલા એમની આઈને હાજરી આપી રોલિંગ જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ જે પંચાયતો સમરસ થશે અને દસ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે તેનું એક સુંદર ઉદાહરણ અમારા મારા માદરે વતન મારો વિસ્તાર એમ કહેવાય વતનની બાજુની પંચાયત રૂપનગર પંચાયત જે હમણાં જ છૂટી પડી છે અને એ પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ આપણી ભલે પહેલી પંચાયત પહેલું ઇલેક્શન છે પણ આપણે સમરસતાનું એક ઉદાહરણ પૂરું પાડવું છે એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી હું આપવાનો છું આપીશ જે તમામ પ્રકારની મદદ ભરત પ્રમાણે જણાવ્યું હતું કે અમારી પંચાયત સમરસ બની છે તેનો અમને ખૂબ જ આનંદ છે ગામના વિકાસ માટે અમે સૌ સાથે મળીને કામ કરીશું અને ધારાસભ્ય શ્રી ધવલ સિંહ ઝાલા ગ્રાન્ટ આપવા બદલ આભાર માન્યું છે ધવલસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે રૂપનગર પંચાયત સમરસ બની તે ખૂબ જ પ્રશંસનીય બાબત છે ગામના લોકોએ એકતા દર્શાવી છે અને આ સમરસતાથી ગામનો ઝડપી વિકાસ થશે મેં કરેલી જાહેરાત મુજબ વિકાસ કાર્યો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ તત્કાલિક ફાળવવામાં આવશે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ અરવલ્લી